ગુજરાત વિધાનસભા, સચિવાલય, મહાત્મા મંદિર, સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન સહિત વિવિધ સરકારી ઈમારતો શણગારાઈ. શહેરીજનો નયનરમ્ય લાઇટિંગનો નજારો જોઈ થયા અભિભૂત. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અત્યાર સુધીની 24 વર્ષની સંકલ્પ સિદ્ધિની ગાથા જન જનમાં ઉજાગર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા ગુજરાતભરમાં તારીખ 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉમંગભેર ઉજવણીનો શુભારંભ થયો છે. આ વર્ષે વિકાસ સપ્તાહ દરમિયાન વધુને વધુ નાગરિકો સહભાગી થાય તેવા હેતુ સાથે વહીવટી તંત્રના સંકલનમાં રહી ને વિવિધ લક્ષી કાર્યક્રમો રાજ્યભરમાં યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત રાજ્યના વિવિધ મહત્વપૂર્ણ સ્થળોનું સુશોભન અને કલરફુલ લાઇટિંગ કરવામાં આવ્યું છે. જનભાગીદારીથી યોજાનાર વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત ગાંધીનગરની વિવિધ સરકારી ઇમારતો આકર્ષક રોશનીથી શણગારવામાં આવી છે, જેમાં ગુજરાત વિધાનસભા, સચિવાલય, મહાત્મા મંદિર, દાંડી બ્રિજ, સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન સહિત વિવિધ ઇમારતો પર રંગબેરંગી નયનરમ્ય લાઇટિંગ કરવામાં આવી છે. ગાંધીનગરના વિવિધ સ્થળોને અદ્ભુત અને આંખોને આંજી દેતી મનમોહક લાગતી રોશનીથી સજાવવામાં આવ્યા છે. સાથે સાથે આગામી દિવાળીના તહેવારોને ધ્યાને લઈ અને શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, જેમાં કુડાસણ આઇકોનિક રોડ સહિત અન્ય વિસ્તારોમાં પણ નયનરમ્ય રોશની કરવામાં આવી છે. આ નજારો જોઈ શહેરીજનોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.